આ કહાની છે ગરીબ કિસાન અને અભિમાની શેઠની. એક ગામ હતું, તેમાં એક નાનો પરિવાર રહેતો હતો. તેમની પત્ની અને તેમની છોકરી રહેતા હતા તે કિસાનની. પછી તેમની પત્ની કહે છે, અરે, આપણા ઘરમાં તો કંઈ ખાવા પીવા કંઈ છે નહીં અને પૈસાય નથી, તો તમે કંઈક કામ ધંધો ગોતી આવો તો આપણા ઘરમાં બે પૈસા આવે તો આપણે ખાઈ પીને રખડી શકીએ. એટલે કહે છે, હા સાવિત્રી, હું પૈસા ગો કમાઈ આવીશ, એટલે મોજ શોખથી આપણે રખડી શકશી. પછી તે ધીમે ધીમે હે ને આગળ ચાલતો જ જાય, ચાલતો જ જાય. એટલે તેને એક ગામમાં બહાર નીકળે ને તો એને એક આદમી મળે છે. પછી ત્યાં ધીમે ધીમે હે ને ઊભો રહી જાય, બે ભેગા થઈ જાય છે. પછી ત્યાં ઊભો રહે, અરે તારે શું વાંધો છે, તું આટલો બધો પરેશાન કાં લાગસ? એટલે હું તને કહું છું કે ઓલા શેઠ પાસે વયો જા. કયા શેઠ પાસે? અરે એ મને કામ આપશે? હા તને હા તને આપશે, તું પહેલાં એને મળી આવજે હોને, એટલે તે તું મારું નામ દઈ દે છે એટલે તે તને કામ આપશે, અને કહેજે આ એ ભૂપાએ મને મોકલ્યો છે. હા, હું જરૂર જઈશ અને અત્યારે જ જઈશ, મારે પૈસા કમાવાના છે, ઘરમાં કાંઈ ખાવા પીવા નથી એટલે. પછી તે કહીને વયો જાય છે શેઠ પાસે. તે માણસ આમ વયો જાય છે, હાલતો જાય. પછી શેઠના ઘરે આવે છે, ધીમે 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 ચાલતો આવે છે અને બીતોય હોય છે પાછો કે શું બોલવું મારે. રામ રામ શેઠજી મારા તમને. રામ રામ, કોણ છો તું? મેં તો તને ક્યાંય જોયો નથી અત્યાર સુધીમાં. મારા ઘરમાં કંઈ ખાવાનું નથી અને કાંઈ પણ નથી, એટલે હું તમારી પાસે નોકરી માગવા આવ્યો છું. આવા નવા ધોયડા આવે છે, કેટલાકને નોકરીઓ દેવી આપણે? આપણે પછી જગ્યા તો હોવી જોઈએ ને નોકરીની, તો આપણે નોકરી દઈએ એ લોકોને. પણ તને નોકરીમાં કરીશ શું? તું હાલીશ પહેલાં નોકરમાં? હા, પણ આને રાખવો કેમ પપ્પા આપણે? અરે કામ તો કરશે ને, કદાચ વયો નહીં જાય ને? નોકરી નથી આપવી ભાઈ, આવા તું આવા નવા ન હાલે ભાઈ, તું નોકરીમાંથી વયો જાન કંઈક કરતો શું કરું? ના ના, હું એવું કાંઈ નહીં કરું, તમે મને કામ આપજો એટલે હું કામ કરીશ વ્યવસ્થિત રીતે. પણ આવાને કેટલાકને નોકરી આપે પપ્પા? આપણે એને ના પાડી દો એટલે વયો જાય અહીંથી. ભલે નહીં રહ્યો, કાંઈક થશે, હાલો કાંઈક કરીએ આપણે એનું. તેની મજબૂરી છે એટલે એ આવ્યો છે કામ માગવા માટે, નકર કોઈ માણસ આવે નહીં એવી રીતે સામેથી. હા શેઠજી, સાચે મારી મજબૂરી છે, મારા ઘરમાં કંઈ ખાવા પીવા કાંઈ પણ છે જ નહીં એટલે હું આવ્યો છે. પછી તે વયો જાય છે ત્યાંથી, ઓલા લોકો ના પડે ને એટલે ધીમે ધીમે હા નિરાશ થઈને હાલતો જ થઈને વયો જાય. આવા નવા ધોયડા આવે નહીં પપ્પા? કેટલાકને નોકરી દેવી, કેટલાકને સાંજ પડે જવાબ દેવો પડે છે આપણે પછી. સાચું કીધું તે બેટા, સારું ભગાવી દીધો, નકર આવાને તો કેટલાકને પછી નોકરી દઈ દઈને આપણે થાકી જઈએ, પછી જવાબ તો દેવાને આપણે. એ લોકોને તો કાંઈ ન હોય.
પછી વયો જાય ને શાંતિથી બેસી જાય. અરે મમ્મી, પપ્પા ક્યારે આવશે? હજી નો આવ્યો, આટલી બધી વાર લાગી? હમણાં આવી જશે બેટા, તારા પપ્પા કામ માટે ગયા છે એટલે વાર લાગે ને થોડીક. તે કે વાતું કરે છે બે. પછી કહે છે હમણાં ઊભી રે, આવશે જ. અરે અરે પપ્પા, અરે અરે પપ્પા આવ્યા લાગે છે. તો મમ્મી? હા, જોયું તો પપ્પા જ છે. અરે તમે તો આટલી બધી વાર લગાડી કામમાં, આટલી બધી વાર હોય ક્યાંય? હા સાવિત્રી, વાર લાગે, કારણ કે ત્યાં શેઠ હારે થોડુંક મગજ મારી થઈ ગઈ હતી, કામ જ નહોતા આપતા, તોય છતાંય મને ના જ પાડી દીધી. એટલે હવે તમારા ભાગમાં જ કાંઈ નથી, આવું જ છે. આપણે શું કરવું, આપણા ભાગ અત્યારે નથી સારા એટલે કોઈ કામ નથી આવતું. પછી તે સુવા વયો ગયો હોય, સૂઈ જાય. પછી બીજો દિવસ થાય ને તો શેઠ હે ને વરસાદમાં પલળતો પલળતો કિસાન જોઈ જાય છે, અરે આ તો વરસાદમાં પલળ, આ તો હું ઓલા કાલ કામ નોકરી માંગવા ગયો તો આ ઈ જ છે શેઠ નહીં? પછી તેમને કહેવા માંગે છે, અરે શેઠજી, તમે અહીંયા આવતા રહ્યો, વરસાદમાં તમે પલળી જાશો, વળી ભીંજાઈ જાશો તો માંદા પડી જાશો, એટલે અહીંયા ઉપર આવતા રહ્યો મારા ઘરે, એટલે તમને નહીં. પછી તે ધીમે ધીમે વયો જાય છે તે એના ઘરે કે હાલો ને અહીંયા જ રહી જાઓ, એમ તો મારે ઉપાધિ નહીં, પલળું નહીં, માંદો ન પડું. પછી તેના ઘરમાં લઈ આવે છે. ધીમે ધીમે હાલે ને પછી એમ કહે છે કિસાન કે આ અહીંયા ઉપાધિ નથી કાંઈ. પછી આ ઊભા રહી જાય છે અને બોલાવે છે સાવિત્રી, અહીંયા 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 સાવિત્રી, આપણા ઘરે કોણ આવ્યું જો તો ખરા. પછી કહે છે, અરે ધીમે ધીમે સાવિત્રી આવે છે અને તેમની છોકરી પણ આવે છે. પછી અરે પપ્પા, આ કોણ છે તમારી યારે અંકલ? અમે ક્યારેય જોયા નથી. અરે આ તો ઓલા હું કામ માંગવા નોકરી લેવા ગયો હતો ને, આ અંકલ છે, વરસાદમાં પલળતા હતા ને એટલે મેં એને બોલાવ્યા. નમસ્તે નમસ્તે, અમારા ઘરે કાલે આવ્યો હતો ને નોકરી લેવા માટે, એટલે હું વરસાદમાં પલળતો હતો એટલે મને આજ ઘરે બોલાવ્યો છે, સારો માણસ છે. પછી તે એટલું કહીને વયા જાય છે. પછી તે હે ને ધીમે ધીમે હાલીને વયા જાય, વળી પાછા આવે છે. અરે તે મને ઘરમાં બોલાવ્યો, વરસાદમાં હું પલળી જાત એટલે તે મારું સારું કામ કર્યું, એટલે તું મારથી નોકરીમાં આવતો રહે. અરે ના ના શેઠ, તમે તો કાલે ના પડી હતી ને, પણ છતાં તમે કહો છો એટલે હું આવી જઈશ, હાલો તમારા ઘરે, કાંઈ પણ કામ હોય. અરે સાંભળ્યું ને શેઠ, તમને શેઠે નોકરી આપી દીધી, હું તમને કહેતી હતી ને કે એ સારા માણસ છે. હા, આપણે જેટલું વિચારતા હતા ને એટલા ભૂંડા નથી તે શેઠ, આપણને નોકરી આપી, હવે આપણે પૈસાવાળા થોડાક થાશી. અહીંયા કહાની પૂરી થાય છે.